હેલો મેમ, મારું નામ પુષ્ટિ ભાવસાર છે. મારી મમ્મી વર્કિંગ છે અને આખો દિવસ ભાગ ભાગ કરતી હોય છે, તો એનો કોઈ સોલ્યુશન? અને મારો બીજો ક્વેશ્ચન છે કે મારી મમ્મી ફોન જોવાનું પણ ઓછું કહે છે, તો એનું સોલ્યુશન પણ?
એટલે તમને ફોન જોવાનું ઓછું કે છે?
હા.
અચ્છા, કેટલા યર્સના છો આપ?
12 years.
12 years. મારી ડોટર 7.5 યર્સની છે. હું તમને ત્યારે જ એડવાઇસ આપી શકું જ્યારે મેં પોતે પહેલા ઇમ્પ્લિમેન્ટેશન કર્યું હોય. એને અત્યારે મેં કમ્પ્લીટ મોબાઈલથી અવોઇડ કરી દીધું છે, ડિટેચ કરી દીધું છે. એટલે પ્લીઝ, તમારી આઈસાઇટ માટે, તમારા મેન્ટલ ગ્રોથ માટે ફોન એડવાઇઝેબલ નથી. સોરી ટુ સે, બટ જ્યારે તમે મેચ્યોર થશો, 16, 17, 18 યર્સના થશો, ત્યારે મમ્મી સામેથી ફોન આપશે કે બેટા, તારી સેફટી માટે ફોન રાખવો જરૂરી છે, તું ફોન રાખ. અને એન્ટાયર લાઈફ મોબાઈલ માટે પડેલી છે. અત્યારે તમારી એજ છે કે તમે સ્ટડી કરો, જે તમને પેશન હોય, તમે સ્પોર્ટ્સ કરતા હોય, કોઈ આર્ટ સાથે કનેક્ટેડ હો, તો એમાં તમારું 100% આપો. તો હું તમારા મમ્મી સાથે એની ટીમમાં છું, ઓકે? અને સેકન્ડ થિંગ, મમ્મી વર્ક શું કરે છે? મમ્મી છે આપના, આવેલા છે?
હા.
હું હોસ્પિટલમાં જોબ કરું છું.
અચ્છા, બહુ સારું કામ કરે છે તમારા mother. You should take proud on her, કે તમારે એમનું પ્રાઉડ લેવું જોઈએ કે બીજાના મમ્મી જે નથી કરી શકતા, અમારે એમની પાસે જવું પડશે કંઈક કામ હશે તો. હું મારા ડોટરને એક જ વાત કહું છું, એમની પણ સેમ કમ્પ્લેન છે કે મમ્મા, તું ભાગ ભાગ કરે છે, મારું આ ફંક્શન નથી આવતું, મને તેડવા નથી આવતી, મને મૂકવા નથી આવતી. ત્યારે હું એમ કહું છું કે બેટા, બધાના મમ્મા છે, એનાથી તારા મમ્મા એટલે અલગ છે કે તારા જેવડા ઘણા બધા બાળકોનું એમને કંઈક કરવાનું છે, એમના મમ્મા માટે વિચારવાનું છે, એટલે મમ્મા ભાગ ભાગ કરે છે. બાકી રાત્રે હું મમ્માને રિક્વેસ્ટ કરું છું કે half an hour, 1 hour, 2 hours જેટલો સમય આપને આપે. આ બેઉ મધર ડોટર ડ્યુઓ જેટલું બની શકે એટલું સાથે રહેવાનો પૂરો પ્રયત્ન કરો. એમને જે ગમે એ એક્ટિવિટી આપ ડેફિનેટલી અમને કરાવો, એટલે એમની આ કમ્પ્લેન છે એ દૂર થઈ જાય. Thank you and all the very best.
Ma'am, એક લાસ્ટ.